સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને. કેમ છો બધા મજામાં? તો અટાણે વાગ્યા આઠ ને જો વાહિંદા થઈ ગયા, વાહિંદા કરીને હવે જાઉં ઘેર. ને હાંજે આમ બેઠા ને તઈએ બહુ ટાઈટ હતી ને અટાણે સવારે ઉઠ્યા તઈ પણ એવી જ ટાઈટ હતી. અટાણે તો કઈ બહુ નથી, અટાણે તો તડકલી નીકળી ગઈ. ને ફૂલગર જો નવરા થઈને આટા પાટા કરે. પેલા તો દૂધ મૂકી આવ્યા ને પછી મને વાહિંદા કરાવ્યા.
રામ રામ ને સીતારામ મિત્રોને બધાને. તો આપણે દૂધ મૂકી આવ્યા, કમ્પ્લીટ થઈ ગયું ને ચા પાણી ડોઝ માર્યો. ચા પાણી ડોઝ મારીને પછી હીરામણી વાટ જોઈએ કે દેવલી હીરામણ કઈ કરે, હીરામણ થાય પછી આગળ વધીએ, ઢોરને નાખીએ, નીણ પૂરો કરીએ ને ભેંસ લીધી પછી બની એક.
તો કૃષ્ણ ખંજવારે ભેંસ લઈ આવ્યા ને એ ભેંસને ખંજવારે. એમ કે આપણે પેલા તો નવી હવી રે એટલે કઈ ભરોસો તો ન કરાય.
મારે મારેથી હેવા કરો.
મારે એટલે એ નવું હવું લાગે ને એમ એને.
ભાણવર ભાણવર થી લીધી.
આ ભેંસ છે
બધા કોમેન્ટ કરીને પૂછીએ કેટલાની આવી, કેટલાની આવી.
છે બની
હા,
બની છે બની. હાલતા કરો કૃષ્ણ એક બાજુ. મેં હાજે કેટલા વાગે આવી છે? બારક વાગે લઈ આવ્યો છે નીતિન. હાજે ઢોર દોઈ ને મોડો મોડો ગયો તો, કારણ કે ભાણવર તો અમારે નજીક જ થાય એટલે કઈ બહુ.
ભાવનગર દૂર, ભાવનગર છે.
હે ભાવનગર તો બહુ સેટું છે, એ તો બે દી લાગે. ભાણવર તારી ઓડીને છે. હાજે બધા ઢોર દોઈ ને પછી ધીરુભાઈ ને નીતિન ગયા તા.
ભાવનગર વાળી વીડિયો હારવા આવ્યો તો આપણે આઈ હાલવો જાય.
વિડીયો ક્લિક કરીને ન જોતા હો, જો ફડકે હી અજાણ્યું પડે એટલે વિડીયો
અજાણ્યું પડે ને.
ભાવનગર વાળી, ભાવનગર વાળી.
પૂરેપૂરો જોજો. ભાવનગર વાળી ભીંસ નો બહુ વિડીયો આયલો, પણ ઈ કેવાય ભાવનગર ને આ ભાણવર તો બધા જોયું હોય કે ભાણવર કેવું છે એમ. ને આ બાજુની બધા ભીહું જોયું હોય, ભાણવર ઓલો ભાવનગરની ભીંસ તો એમ કે નો જોઈ હોય કે કેવી કહે બધા નીમ હોય ને.
બની છે, બની હતા આપણે બની નથી
ને આ તો છે બની. ને બની નો અમને શોખ પણ હતો ને તમને ખબર હોય તો હું આગલા વિડીયોમાં કેતી પણ કે નીતિન લેવી તો આજુ ફેરે બની જ લેવી.
તો બહુ હતો બની ખુલ્લા હિંગડા
તો જો બની છે ને કોમેન્ટ મારીને કેજો બધાય કેવી છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરા ને બધાની જો દેવી ન બીજી ભીંસ લીધી. અમે રિયા ને ભીંસ જોવા આવ્યું ને દેવી ના બેઠ્યું. દેવી કે જરીક વાર બે પછી હું કા ભાગીએ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
હું જાણતી નથી.
દેવી મામા ભીંસ નું કે
અંજલિ અંજલ જાય અંજલ આવ્યા.
ભીંસ
તું કાં ખા?
હું જાતા.
એમ કે અમે ભીંસ જોવા આવ્યા.
હું જીરો આવ્યા.
ટ્રક કોણ લઈ આવ્યું?
દેવડી મમ્મા.
હું ગઈ હતી કાલે પોરીને, તે હું મારી દીકરી હારું દ્રાક્ષ લઈ આવી ને ભીંસ જોવા આવી. તે મેં કીધું અમે પેડા તા ને રાખ્યા, પણ મારી દીકરીને દ્રાક્ષ દઉં હું કહું.
મીઠી છે એ મરું મરું પડે ગઈ.
અમારે તા ભેહું લઈ આવે તો પેડાય ખવડાવે કારામ ફઈ.
હા, માંડવી
ભલે ને પછી હાવ ઓલી લઈ આવ્યા હોય.
એ તો પછી
અમારે તો ભીમું લેવાનું ચાલુ જ હોય, કેટલા ખવડાવવા.
થઈ જા.
એ તો અમારી વાત થાય, અમારે તો ભેહું લેવાનું ને વેચવાનું ચાલુ જ હોય, કેટલાક પેડા ખવડાવવા.
અહીં પકે લે તો પડી જાય. દેવીને આ પેડા ને હાટા ને દ્રાક્ષ ને લૂમ તો આપી કે દેવી રિયા ને તો દ્રાક્ષ હોય એટલે કઈ ન જઈએ.
તો સવારમાં તારી કોઈને મહિલા આવ્યો તો ઈ જોઈ ગયો, લીલા મામા આવ્યો તો ઈ જોઈ ગયા.
હા હા, ઈ મણી કેતો હતો કે હું દેવીને ભીંસ જોવાય અસલ છે ભીંસ કે.
અહીં આપણે બધા બેઠા હતા તો અહીં નીતિન ફરવા ગયો તો
હા
નીલમ શીતલ
ને ધીરુભાઈ ને શીતલ ને શીતલ ને તમે ઉઠાડી બાર વાગે નીતિન પૂગી ગયો તો પછી ઈ તો હાંજે ને હાંજે જોઈ ગઈ.
હમ
અમારે જો પાડોમાં ભીંસ લે ને એટલે અમારે બધા પાડો એકબીજાને ઘેર જોવા જાય.
હા, મેં લીધી નાય બધા ગયા,
તારી ફોઈ લીધી હા તો અહીંયા ન્યાય બધા જોવા ગયા હતા.
ન્યાય જોવા ગયા બધા.
જોવા તો જ આવી જાય કારણ કે અમારો ધંધો છે.
રિયાઈ જાય.
રિયા તો અમાર મોર ઈ કે આખડી કઈ કે મને કે હાલી કે દેવી મામા ઈ કે નવી ભીં નવી ભીં નવી ભીં લીધી હતી કે હાલ આપડે બે જોવા જાય.
નવી ભીંસ લીધી,
મેં કે હાલ તો મારે ઢોર ને પાણી કરવાનું જોવાઈ નવી ભીં કે.
સારું થયું ને આવ્યા તી.
હે હા, હું કે હાંજી તો વરે હું કે અંધારા નહીં જોવાય, અટાણે જોવે લઈએ.
અમે હીરામણ કરીને ઊભા થયા ને બસ તમે આવ્યા એટલી વાર લાગી.
હા તે હું ઈ બસ અમે બધા હીરામાં બેઠા હતા, હીરાવે ને અમે બેઠી હતી ઈંડોળે આ હું કે હાલ દેવીને કે ભીં જોવા જાય કે હાલ.
હાલો વાગ્યા અટાણે સાડા દસ ને અમે ને ફૂલગર જઈ વાઢિયું વાટવા. આગતરા આંબા હે ને એમાં વાઢિયું થઈ ગયું રૂપારું મોટું મોટું સેટો પોલો થાય ને એટલે કોઈ વાઢવા નથી જતા. અહીંયા ટુકડું હોય જ નથી, ટુકડું છું ટુકડું છું વાઢી લઈએ. ને નીતિન ગયો હતા પર અમે ભીંસ લઈ આવ્યા ને એ ભીંસનું દૂધ ચડાવવા ગયો. એ કે એમ કે દૂધ ચડાવી આવી ને તો વધારે સારું. ને અમે ગમે ત્યાં ભીંસ લઈને ભીંસ એમ કે એક બે દી તો કાહે કરાવતી હોય, પણ સવારે ઊભી ગઈ એટલે નીતિન કે હું દૂધ ચડાવી. અમે કીધું કે સારું. તો જરૂર પર અમારા ઘવે માકડાઈ ગયા.
બધા મકડાઈ ગયા, રેડી કમ્પ્લીટ થવાનું કામ. ચલો પાણી હતું થોડાક છે, આઠેક ક્યારા પાવાના, બધા મકડાઈ ગયા. હવે કમ્પ્લીટ.
અસલ માકડાઈ ગયા. થોડાક પાછતરા છે એમાં કદાચ એકાદું પાણી જોઈએ તો ભલે.
પાણી ચાલુ છે, જોઈએ નહીં બંધ.
અસલ થઈ ગયા રૂપારા. ફરી તો ઘુમરો મારું જો મસ્તી ના થઈ ગયા ખાઉં.
આ બોરડી છે ખાટી મીઠી, જા આજે કાસા બોર છે આમ ઝીણા ઝીણા આવ્યો.
એક પાકલ જડ્યું
એક પાકલ નીકળ્યો આમાં, કાસા છે ઝીણા ઝીણા છે હજી. ખાટા મીઠા થાય. આ વાવી તો ત્રણ વર્ષ છે. અવા થાય પાણી જેડ્યું ને ત્યાંથી સીધામાં
અવાજ ઠાવકે પણ પી ગઈ કા.
બોર નથી થઈ, પાણી નથી જડતું બહુ, પાણી જડે ને તો જ થાય.
આ છે આંબા ને આંબામાં જાવ રૂપારો વાઢ્યું મોટું મોટું ઊભું. આ ફૂલગર વાટે ને એ હાવ ઘરડું થઈ ગયું, જો ઉપર હુકાઈ ગયું, હા મોટું મોટું થઈ ગયું. સેટો પલો થાય ને તો કોઈ પાસે વાટવા ન આવે. તો પેલા આ વાઢી લઈએ એટલે પછી કૂણું વાટ્યું, ન કરતા કૂણું નાખ્યું તો પાછું આ નહીં ખાય વડું.
તો દેવલી હવે ઘડીક ફોન મૂકી દે ને હવે ઘડીક ફટાફટ વાઢવા માંડીએ. આ ટેકો દે હવે બધા કઈ.
હાલો ખાઈ
હલો કાંઈ ગા વાઢી નાખી બે ભારી.
હાલો વાઢી વાઢીને આવતા રહ્યા ને એટલો પવન છે કે ભારી લઈને હલાતું ને પાછળ ધક્કો મારે ભારીને, એટલો પવન છે. ફૂલ કરતા વાજો વાજ ગયા, એકદમ પવન નીકળ્યો. હાલો મિત્રો, તો વાઢી વાઢીને અમે આવતા રહ્યા અને અમે આજે ભેંસ બની લઈ આવ્યા ને એ બનીને અમે છે ને નવરાવીએ, એટલે એમ કે અમારો ભરો હોય પણ કરી જાય. અને બે વાતો આને છે ને છે મિત્રો બઘો. બઘોમાં તમે કઈ સમજો કે ન સમજો, બઘો એટલે એને જો ફૂલગર નવરાવે ને એ બાજુ છે ને એને આમ એને ખરાહુસ કહેવાય એક જાતનું, એટલે એ પિલોરમાં ખંજવાળા રાખે, એટલે થોડીક સાડ રાખીને નવરાવાની તો બઘો વયો જાય. ને એક આનું પાવડર આવે એ તો પછી નીતિન ભૂંસીએ તો નવરાવીએ તો સારું, વધારે કોઈ મેલે હોય ને તો એ પણ નીકળી જાય, ખંજવાતી ઓછી પડી જાય. તો જો નવરાવાઈ ગઈ મસ્તીની, અસલ નવરાવી દીધી. હે હો બ્રશ રાખ્યું ને પીહું નવરાવાનું સ્પેશિયલ બ્રશ જ રાખ્યું. ટાઢું પાણી છે ને એકદમ પાછો પવન વેર્યો હસતા. હાલો આને નવરાવી ગઈ, બાકી તો બધી એને સાટ કરી, આને સારી રીતે નવરાવી દીધી. સુખમાં સુખમાં જ આવી જાય ને આપણે બધી પીહુને કાયમ ધમારીએ. ગોઠણું ઈ તો એના બેહવાના આવેલા છે કૃષ્ણ.
આપણો ભરોસો કરી જાય ને બે વાતે. હાલો બધાય બપોરા કરવા. જ્યાં પાપડ બનાવ્યા ને હું આ પાપડ તરું ને અસલ રૂપારા ફૂકાઈ ગયા, પણ થોડાક જ થયા, પંદર વીહક થયા. નવરાત આવે ને તો પાછા એક દી બનાવી. અસલ થઈ ગયા રૂપારા. ને જો મેં તૈયાર કરી લીધું. એ ગાય ને વાસડો બે બાકી છે પીવરાવામાં ફૂલગરને. આવે ને તો બપોરા કરી લઈ. નીતિન તો હજી હોતા પરથી આવ્યો નથી ને આવ્યો છે તો કદાચ ધીરુભાઈ ને ન્યાય છે. વાગ્યા અટાણે પોણા છ ને મા દીકરી છે ને ફૂલગરને સા પીવરાવી ને એવી ને એવી લુગડા ધોવા બેઠી હતી ને આખડી પરવારી ને લુગડા હતા હામટા. ધીરુભાઈ ને ગમાણું કામ આલે તે નીતિન ને કાયમ નાવું જોઈએ ને લુગડા પડ્યા તા એને પત્રંદી થઈ ગયા. તો જો કૃષ્ણા આ ઘરના સામે એક દોરી ભરાણી, એક દોરી ભરાણી આ ઘરને પસવાડે, આ શેડેથી ઓલા શેડા સુધી લુગડા હુકવા. અને હવે છે ને મારે જવું નાવા. અટાણ સુધી મેં કીધું પેલા લુગડા ધોઈ નાખું ને પછી નાવા જાઉં નિરાંતે. હાલો હવે નાઈ આવી ને મારે છે ને બનાવવી ખારી, પણ ખારી આમ વિડીયામાં નહીં લઈ હો. ખારી બનાવીશ, મેં કીધું ટ્રાય કરીએ થાય કે નથી થતી, તો વિડીયામાં નહીં લઈ ખારી. પછી ખારી જો બની હે ને તો બતાડ્યું કે અસલ બની કે કેવી બની. ચાલો ખારી બનાવી, લુગડાને તો ધોવાઈ ગયું ને કૃષ્ણા જો નવરી થઈ ને હવે હિંડોરે હિસકે એ પણ નવરી થઈ ગઈ. એ હુકવતી ગઈ ને હું ધોતી ગઈ ને કૃષ્ણાનો કાન દુખે તે જો કુંભળું નાખ્યું કાનમાં, એના કાનમાં હાડકા નીકળે.